મારે તમારે હરિગુરુ સંતના ચરણમાં જઈને સમજવો જોઈએ અને એને સમજવા માટે એક અધિકારી પુરુષને મળવું જોઈએ. કારણ કે કોઈ આજે કદાચ બધા એમ કહેતા હોય કે અમે ફલાણાના ગુરુ છીએ, તો તે મોટી જબરજસ્ત ભૂલ છે. કારણ કે ગુરુ વિશ્વમાં બાપુ એક જ છે. ગંગા સતીએ વર્ણવ્યો છે કે આ પિંડ બ્રહ્માંડથી પર મારા ગુરુનો દેશ બતાવું પછી બીબો પાડી દઉં બીજી વાત. આ પિંડ નહીં, આ બ્રહ્માંડ નહીં, પછી ગુરુ મારો અને ગુરુનો દેશ બતાવું ને બીબો પાડું બીજી વાત. પણ ક્યારે બતાવવું? તો કે સજાતી વિજાતીની જુગતી બતાવું ને બતાવું જીવ કેરી જાત. આ પિંડ બ્રહ્માંડથી પર છે મારા ગુરુ. હવે સજાતી અને વિજાતીની જુગતી બતાવું બતાવું જીવની જાત. આપણામાં કડવું જીવ બોલાય ને, એ બહેનોમાં કઈ જીવલી બોલાય? તો એટલા માટે એને કીધું છે કે આ દેહમાં જીવ જ બોલાય છે, તો આને જીવની જાત બતાવવાનું એટલા માટે કીધું. હવે આજ આ પિંડ અને બ્રહ્માંડથી પર જે ગુરુ છે ને એ તો છે. હવે તમે હું બીજા ગુરુ કેમ બની શકીએ? હા, તમને અધિકાર મળ્યો છે કે જે સમુદ્રમાંથી એક બુંદ ઉડ્યું છે અને એ તમારી સમાન છે, એમાં કંઈ નોખું નથી. એને તમારે લાઈન આપવાની છે કે ભાઈ તું આમ છો. અને કોઈ પણ આજના ગુરુવા લોકો જે રહ્યા એ પરમ તત્વની વાત એના ખિસ્સામાંથી કાઢીને આપે છે. અને એ તત્વ સાર જે રહ્યો ને ત્રણ લોકમાં, એને કોઈ ભાષાથી સમજાવી શકે ખરો? તો આપણે શાના એના ગુરુ ભાઈ? ગુરુ તો અખંડ છે, અનાદિ છે અને કાયમ છે. હું ને તમે બધા એના દાસ છીએ. એટલે ગુરુ બની જવાની વાત જે રહી ને એ ખોટી છે. અને આજ સુધીના કોઈ મહાપુરુષોએ એમ નથી કીધું કે અમે ગુરુ કર્યા ને અમને મળ્યું છે. એક કડીકલા વાણી ગવાણી સંત જીવન સાહેબની અને એને જે સતવચન સમજાણું ને ભીમ સાહેબના ચરણે હતા, ત્યારે જીવન એવું બોલે છે કે નહીં અક્ષર નહીં અક્ષરની ઉત્પત્તિ, લખ્યાની નહીં લીલ. આ જીવનને ગુરુ ભીમ ભેટ્યા ને એ રાતનો થઈ ગયો દી. બાપુ ગુરુ એને ભેટા છે, એને ગુરુ કર્યા નથી.
સંત ભવાનીદાસ મહારાજ પણ એવું કહે કે વાણી વગરની કરી મને વાત, શબ્દ વગરની બતાવી શાન. ભવાનીદાસને ગુરુ જોધલ મળ્યા પછી બીબો પાડી દીધી પાર. જો એને ગુરુ મળ્યા છે. હવે આપણે એમ કહેતા હોય કે એને ગુરુ કર્યા છે તો ક્યાં મેળવે? તો ગુરુ તો પેલા આપણે કંઠી બંદર કર્યા જ હતા, નતા કર્યા? એટલે ગુરુ કરવા કરતા મળવો જોઈએ, અને જેને મળ્યા છે ને એના જ આ મોરસા પરવાના છે. વાલમરામ સાહેબને ગુરુ મળ્યા હશે, આજ એના નામ ઉપર આપણે બધા અહીંયા એક માટે આવા ગુરુ સંત મહાપુરુષ જે પિંડ અને પૌર છે, પરમ તત્વ જે સારા એ વિશ્વમાં ફેલાયેલું છે. માસ્ટર આપણે બહાર વાત કરતા હતા, ઉપર કાંઈ નથી પણ છે એમ કીધું હતું પાછું નથી ફિર ભી છે, ઉપર કુછ હૈ લેકિન ફિર ભી કુછ હૈ, તો ફિર કોણ और कैસે?
આવી ગયા બધા.
એટલે મહાપુરુષે કીધું છે નામ સમાવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને જોગ સમાન કોઈ છે નહીં. તપ જપ તીર્થ વ્રત ને જોગ. જે નામ પિંડમાં હોય એ બ્રહ્માંડમાં હોય, બ્રહ્માંડમાં હોય એ પિંડમાં બી હોય. કારણ કે મહાપુરુષોએ કીધું છે કે પિંડે તો બ્રહ્માંડે ને બ્રહ્માંડે તો પિંડે. તો આ બ્રહ્માંડમાં કેમ? તો ધરતી એ અહમ છે, એ ધરતી છે, અને આસમાન, ધરતી અને આસમાન इन दोनों के भीतर વૈજ્ઞાનિકોએ જેને ગુરુત્વાકર્ષણ કહા હૈ, ગુરુનું આકર્ષણ બળ કીધું છે. ગુરુ શબ્દનો ઉપયોગ નથી કરતો, કારણ કે ગુરુ તો કોઈની તાકાત નથી જેને વર્ણવી શકાય. પણ વૈજ્ઞાનિકોએ એવો શબ્દની સ્પષ્ટતા કરી છે કે ગુરુત્વાકર્ષણ, કે જેથી તમામ ગ્રહોને જકડી રાખવામાં આવ્યા છે. અને એ જ પિંડમાં કેમ? તો ઓહમ એક ધરતી છે અને સોહમ એક આસમાન છે, અને એ બેની ધડે નામ છે. એ નામ કોઈ દી કોઈને નો જડે ને જડે તે પુરુષનો પડે ને પડે ને તોય ધજા નાળિયેર તો ચડે ચડે ને ચડે. પણ હવે કેટલા વ્યા ન ગયા નામવાળા, અને આજે હાથ નાખી તો નામવાળા નીકળે, પણ ધજા નાળિયેર ચડતું નથી. આનું કારણ શું? તો મહાપુરુષોએ કીધું જેનું બોલવું જગતના ચોકમાં પડે ને એને ધજા નાળિયેર મળે.
તમે કદાચ મહારાજને કીધું હોય કે હું આવું છું, પણ સમય એવો સર્જાય કે ગાડી લઈને તો તમે નીકળી ગયા હતા, પણ વચ્ચે કંઈક ગાડીને થાય તો પછી ન પહોંચાય, તો તમારું બોલવું ફેલ થયું ગણે ને. ના, એ તો વ્યવહારિક બાબત છે. તો કેવું હરીશ ગુરુ સંત મહાપુરુષના અધિકારી પુરુષના ચરણે બેસીને જીવ દિશાની વ્યક્તિ જે બોલતો હોય ને, એવડું એ બોલવું એનું કાયમ સાંગો પાંગ પળવું પડે. એટલા માટે ગંગા સતીએ કીધું છે, જન બદલાય નહીં વાણી ને વર્તમાન. જીવનના છેલ્લા શ્વાસા સુધી જેની વાણી નો બદલાય, જેનું વર્તમાન નો બદલાય, એને બાપુ આ બધું મળે. આજ હું કદાચ બોલવાની મને ગુરુ મહારાજની કૃપા દ્રષ્ટિથી ફિલોસોફી મળી ગઈ હોય અને હું ગમે એટલું બોલતો હોઉં એટલે શ્રેષ્ઠતા નથી, પરમ તત્વની પહેચાન તો થઈ શકે છે. એક દીકરીના આપણે લગ્ન કરી નાખીએ એટલે આપણે એ દીકરીના મા બાપને એનો પરિવાર એવું માને કે સારું થયું હોય, આપણે કામ એક ઉકલી ગયા. અને ઓલા છોકરાવાળા એવું કે આપણે એક કામ ઉકલી ગયા. એટલે પણ તમે ભલે ચારે જણા ઉકલી ગયા હો, પણ ઈવડ્યાને તો ઊભું થયું નવું, હવે તકલીફ એને ઊભી થઈ હવે, કારણ કે એને જિંદગી જીવવાની છે બાપુ. અને એ જીવન જીવી જાય ને જો, તો એ ક્યારે જીવી જાય કે જે દિવસે ઈવડાએ જાન પ્રણીને ઘરે ગયા જે પ્રેમ હતો ને, એ પ્રેમ જ્યાં સુધી રહે ને ત્યાં સુધીમાં કોઈ દી વાંધો ન આવે. પણ જેથી ઈવડો એ પ્રેમ તૂટે ને બાપુ, પછી છૂટા છેડાના વારા આવે. આજ જીવન કાલ મરી જાય, આવા નર નારીની વાતમાં જો આવવું હોય તો આપણે તો બાપુ અખંડ પટરાણી પરમાત્માની બનવા માંગીએ છીએ. અખંડ પરમાત્મા જે સરાચર વ્યાપક છે એની રાણી બનવા માંગતા હોય તો આપણામાં પ્રેમ કેટલો હોવો જોઈએ અને કેવો હોવો જોઈએ. એટલે જગતના હરેક મહાપુરુષોએ કીધું છે, સંત દિશાની વ્યક્તિ પાસે જ્યારે જીવ દિશાની વ્યક્તિ જાય ત્યારે એ ત્રણ પ્રકારના પદાર્થ લઈને જાય.